નમસ્કાર, હું હરિબાપુ વનથળ આદિશ આશ્રમ એક માધ્યમ છે કે અજગર કરીને ચા કરીને પંછી કરીને કામ દાસ મલુક કે સબકા દાતા રામ એવા પરમ કૃપાળુ મર્યાદા પુરુષોત્તમ રામચંદ્ર ભગવાનને યાદ કરી અને જ્યારે સેવા પરમ ધર્મનું કામ કરનાર વંથળ ગામના બુધાભાઈ ભગત પોતે કોળી પટેલ છે. છેલ્લા વીસ વર્ષથી પ્રભાત ફેરી ફરી અને આવતા અનાજ, રોટલા, રોટલી, ખીચડી જે વસ્તુને સવારમાં નારાયણ જ્યારે ઉગવાના હોય સમયે તળાવની અંદર સતત રોજે રોજ જઈ અને કાચબાઓ, અસંખ્ય કાચબાઓ આવે છે, માછલાઓ આવે છે અને સવારમાં ઉઠી અને રોજે રોજ એને આ રોટલા અને ખીચડી ખવડાવવામાં આવે છે અને સતત સેવાનું કાર્ય કરી રહ્યા છે. એવા બુધાભાઈને અમે ધન્યવાદ આપીએ છીએ. વંથળ ગામના છે અને સેવાનું કામ કરે છે. સવારમાં પંદરથી વીસ કિલો જેટલું અનાજ ઉઘરાવી અને એ અનાજ અમારે પૂર્વે શમશાનની બાજુની ખુલ્લી જગ્યા છે, એ જગ્યાની અંદર હજારો પક્ષીઓ, પોપટ, ચકલી, મોર, કબૂતર, અન્ય પક્ષીઓ આવે છે અને નિસ્વાર્થ ભાવે સેવા કરનાર બુધાભાઈની એક ઈચ્છા છે કે આપણા સ્થાનિક ધારાસભ્ય દ્વારા એક ચબૂતરો મંજૂર કરીને આપવામાં આવે તો બહુ સેવાનો લાભ વધી જાય. એટલે હું એક હરિબાપુ એક આ માધ્યમથી આપને નમ્ર વિનંતી કે વંથળ ગામે એક ચબૂતરાની વ્યવસ્થા કરી આપો. જય ભારત, જય માતાજી, ભારત માતા કી જય. આ Viramgam-તાલુકાના વનથળ ગામે વંથળ ગામે એક બુધાભાઈ પટેલ ભગત છે અને દરરોજ છેલ્લા વીસ વર્ષથી આ
સેવા કરે છે, સેવા ભાવી કરે છે.
કાચબા અને માછ.